નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ સાયન્સ સિટી રોડ ઉપર ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ જ પ્રેરણાદાયી, અકલ્પનીય અને અદ્ભુત કાર્યક્રમનો શુભારંભ કરાયો છે. આ વિશાળ મંડપમાં એક્સિડન્ટ થયેલી કાર, રિક્ષા અને ટુ વ્હીલર્સ જેવા વાહનો ડિસ્પ્લે કરાયા છે. હવે તો સમજો નહીં તો ઇવેન્ટની ખાસિયત એ છે કે એક્સિડન્ટ થઈ ગયેલા વાહનો, ડર લાગે તેવા બિહામણા ફોટાના બેનર્સ અને વિવિધ પ્રકારની સ્ટેન્ડી પ્રદર્શનમાં મુકાઈ છે. આ ઉપરાંત ટ્રાફિક નિયમનનું પાલન કરવાની પ્રેરણા આપતી ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ નાગરિકોને દર્શાવવામાં આવી રહી છે. આજે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે સૌને અચરજમાં મૂકી દીધા છે. ટ્રાફિક પોલીસે હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકોને પકડ્યા તો ખરા જ, પણ લોકો આશ્ચર્યમાં ત્યારે મુકાઈ ગયા જ્યારે પોલીસે દંડ વસૂલવાને બદલે હેલ્મેટ ન પહેરનારના કપાળ ઉપર કુમકુમ તિલક કર્યું, હાથમાં રક્ષા પોટલી બાંધી અને ડ્રાયફ્રૂટ પણ ખવડાવ્યું. જ્યારે કોઈ પોલીસ તમને હેલ્મેટ વગર કે ટ્રાફિક નિયમનનો ભંગ કર્યો હોય અને તમને પકડે ત્યારે દંડ વસૂલ કરવાને બદલે તમને ડ્રાયફ્રૂટ ખવડાવે, કપાળમાં કુમકુમ તિલક કરે અને હાથમાં રક્ષા પોટલી બાંધી ખૂબ જ સરળતા અને નમ્રતાથી ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું કહે તો તમે આશ્ચર્યમાં ગરકાવ થઈ જ જાઓ તો નવાઈ નથી. હવે તો સમજો નહીં તો રામ બોલો ભાઈ રામ ઇવેન્ટ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. ડોક્યુમેન્ટરી ફિલ્મ, એક્સિડન્ટ થયેલા વાહનો, બિહામણા દ્રશ્યોના બેનર્સ, જુદા જુદા ગુનાઓ અંગેની સમજણ આપતા વાક્યો લખેલી સ્ટેન્ડી તથા બુકલેટ નાગરિકોને સુરક્ષા, સલામતી, સાવધાની અને સતર્કતાની પ્રેરણારૂપ બની રહ્યા છે. સતર્કતા ગ્રુપની ટીમ દ્વારા ક્રિએટેડ શોર્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મ, સતર્કતા બુક અને સ્ટેન્ડી ખૂબ જ પ્રભાવિત કરી રહ્યા છે.